કુંભ રાશિના લોકો ફેબ્રુઆરી 2026થી 7 પેઢીઓની રાહ પૂરતી થશે, વિરોધી ઘૂંટણ ટેકશે. કુંભ રાશિના લોકો, મુશ્કેલી જેટલી મોટી હશે તેમાંથી પાર પામવામાં મહિમા પણ એટલી જ વધુ હશે. કુંભ રાશિના જાતકો, આ પંક્તિ માત્ર એક સુવિચાર નથી, પરંતુ 2026માં તમારા જીવનનું સત્ય છે. કેલેન્ડરના પાના દરેક વર્ષે બદલાય છે, પરંતુ દશકમાં એક અથવા બે વર્ષ એવા આવે છે જે એક યુગનું અંત કરે છે અને બીજા યુગની શરૂઆત કરે છે. 2026 તમારા માટે એ જ નિર્ણાયક વર્ષ છે. કેમ? કારણ કે તમે શનિની સાઢેસાતીનો સૌથી મહત્વપૂર્ણ ત્રીજો અને અંતિમ ચરણમાં પ્રવેશ કરી રહ્યા છો. આ વિડિયો કોઈ સામાન્ય ભવિષ્યફળ નથી, આ 2026ની એક મહારણનીતિ છે. આવતા થોડા મિનિટોમાં અમે સમજશું કે બ્રહ્માંડે તમારા માટે શું નિર્ણય લીધો છે. અમે ચર્ચા કરીશું એ ખગોળીય ઘટના વિશે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ પોતાની ઉચ્ચ રાશિમાં આવીને તમારા શત્રુઓનો નાશ કરશે. અમે વિશ્લેષણ કરીશું તે ચતુર્ગ્રહી યોગને જે તમારા જીવનમાં આર્થિક ક્રાંતિ લાવી શકે છે. અને સૌથી મહત્વપૂર્ણ, વિડીયોના અંતમાં હું તમને તે તર્કસંગત અને સાત્વિક ઉપાય જણાવીશ જે આ સાઢેસાતીની વિદાયને શ્રાપથી વરદાનમાં બદલી શકે છે. 2026 તમારા માટે પુનરાગમનનું વર્ષ છે. જે ગુમ થયું તે વ્યાજ સહિત પાછું મેળવવાનો વર્ષ. પરંતુ તેના માટે અમને ગ્રહોના મોટા ચિત્રને સમજવું પડશે. તો ચાલો, ભાવનાઓને બાજુમાં મૂકી તર્ક અને ગણનાની શરૂઆત કરીએ. સૌથી પહેલા વાત તમારા રાશિ સ્વામી શનિદેવની. 2026માં શનિ તમારી રાશિમાંથી બહાર જઈને બીજા ભાવ એટલે કે મીન રાશિમાં સંચાર કરશે. જ્યોતિષશાસ્ત્રમાં બીજો ભાવ ધન અને વાણીનો છે. અહીં શનિ આર્થિક પરીક્ષકની ભૂમિકા ભજવી રહ્યા છે. તેનો સીધો અર્થ એ છે કે ધનનું આગમન જબરદસ્ત હશે, લક્ષ્મીનું વાસ રહેશે. પરંતુ શનિની પ્રકૃતિ ન્યાય અને અનુશાસનની છે. તમારા પાસે પૈસા ત્યારે જ ટકી રહેશે જ્યારે તમે આર્થિક અનુશાસન રાખશો. યાદ રાખજો, શનિ અહીં જોઈ રહ્યા છે કે પૈસા આવતા પછી તમારું વર્તન કેમ છે. જો ખર્ચ પર લાકામ નહીં લગાવો તો સંગ્રહિત ધન રેત જેવી રીતે સરકાઈ શકે છે. બીજા મુખ્ય ખેલાડી છે દેવગુરુ બૃહસ્પતિ. વર્ષનો સૌથી મોટો નિર્ણાયક મોઢો 2જી જૂન 2026એ આવશે. ગુરુ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જે તેમની ઉચ્ચ રાશિ છે. કુંભ રાશિ માટે આ છઠ્ઠો ભાવ છે. અહીં એક વિરુદ્ધાભાસ છે જેને સમજવું જરૂરી છે. ઉચ્ચના ગુરુ તમારા શત્રુઓને સંપૂર્ણપણે પરાજિત કરશે, કોર્ટ કચેરીમાં વિજય પ્રાપ્ત કરાવશે, પરંતુ છઠ્ઠો ભાવ રોગોનો પણ છે. તેથી સફળતા સાથે સાથે તમને પેટ અને પાચન સાથે જોડાયેલી સમસ્યાઓ માટે સતર્ક રહેવું પડશે. આ સાથે તમારી વર્ષ કુંડળીના 11મા ભાવ એટલે કે લાભ સ્થાનમાં એક દુર્લભ ચતુર્ગ્રહી યોગનું નિર્માણ થઈ રહ્યું છે. સૂર્ય, મંગળ, બુધ અને શુક્રનું એક સાથે હોવું આ વાતનો સંકેત છે કે 2026માં સરકારી તંત્ર અને મોટા સંપર્કોથી તમને અત્યંત લાભ મળશે.
અંક જ્યોતિષના દ્રષ્ટિકોણથી જોવો તો 2026નું કુલ યોગ 10 એટલે કે 1 છે, જે સૂર્યનો અંક છે. સૂર્ય સત્તા અને નવી શરૂઆતનો પ્રતીક છે. 2025 સુધી જો તમે ભ્રમ અથવા અંધકારમાં હતા, તો ડિસેમ્બર 2026માં રાહુના સ્થાન પરિવર્તન સાથે તે ધૂંધ સંપૂર્ણપણે છટશે. આ વર્ષ તમે નેતૃત્વ કરવા માટે માંગે છે, અનુસરણ કરવા માટે નહીં. હવે અમે જીવનના દરેક પાસાના ઊંડા વિશ્લેષણ કરશું અને સમય અનુસાર સમજશું કે શું થવાનું છે. શરૂઆત કરીએ તમારા મન અને વ્યક્તિત્વથી. વર્ષની શરૂઆત એટલે જાન્યુઆરીથી માર્ચ સુધી તમારા માટે માનસિક રૂપે પડકારરૂપ રહેશે. તેને the inner storm કહી શકાય છે. સાડેસાતીના અંતિમ ચરણમાં હોવાના કારણે તમારા મનમાં વિચારોથી ભરપૂર તોફાન ઊભું થશે. રાહુ હજુ પણ લગ્નમાં છે, તેથી તમને લાગશે કે તમે યોગ્ય નિર્ણય લઈ નથી શકતા. એક અજવાળું પ્રકારનું ગભરાહટ અથવા લો ફીલિંગ રહી શકે છે. પરંતુ જાન્યુઆરી 16 પછી એક બદલાવ આવશે. તમે મનન શરૂ કરશો. આ એ સમય છે જ્યારે તમે તમારી જૂની ભૂલોને સ્વીકારશો. તમારી પર્સનાલિટીમાં એક મીઠાશ આવશે. લોકો તમારી તરફ આકર્ષિત થશે. તમારી પ્રતિષ્ઠા વધશે. જે લોકો કાલ સુધી તમારી બુરાઈ કરતા હતા, તેઓ સોશિયલ મીડિયા પર અથવા પીઠ પાછળ તમારી પ્રશંસા કરશે. એક નાની વાત શેર કરવી હતી. છેલ્લા કેટલાક સમયથી તમને ઘણી કોમેન્ટ્સ આવી રહ્યા હતા અને તમે મુજથી વન ઓન વન કન્સલ્ટેશન માંગતા હતા. સાચું કહું તો હું સંપૂર્ણ પ્રયાસ કરું છું કે બધા કોમેન્ટ્સનો જવાબ આપું, પરંતુ કોમેન્ટ્સમાં કોઈ પણ ઊંડી વાતને વિગતે સમજાવવી શક્ય નથી અને હું નથી ઈચ્છતો કે તમને અર્ધમૂર્ત માહિતી મળે.
હવે વાત કરીએ કેરિયર અને બિઝનેસની. કેરિયર માટે આ વર્ષ એક્સપાન્શન અને બોલ્ડ મૂવ્સનું છે. નોકરી પ્રેમીઓ માટે શરૂઆતમાં જાન્યુઆરીથી માર્ચ સુધી કામમાં અટકાવો અથવા ફ્રીઝ અનુભવાશે. બોસનો પ્રેશર રહેશે, પરંતુ એપ્રિલ પછી કથા સંપૂર્ણ રીતે બદલાઈ જશે. પ્રમોશન, પગાર અને કેરિયર જમ્પના યોગ બનશે. જો તમે IT, media, acting અથવા કોઈ પણ ક્રિએટિવ ફિલ્ડમાં છો, તો આ વર્ષ તમને ફેમસ બનાવશે. સરકારી ક્ષેત્રમાં સફળતા માટેના યોગ પણ અત્યંત પ્રબળ છે, ખાસ કરીને ચતુર્ગ્રહી યોગના કારણે. વ્યાપારીઓ માટે મંગળનો રસપ્રદ યોગ ઝડપ લાવશે. જાન્યુઆરીથી નવેમ્બર સુધીનો સમય બિઝનેસ એક્સપાન્શનનો છે. ફંડિંગ મળશે, લોન પાસ થશે અને મોટી કંપનીઓ સાથે ટાઈઅપ થઈ શકે છે. પરંતુ એક કડક ચેતવણી છે, પાર્ટનરશિપ માટે આ વર્ષ ખરાબ છે. ડેટા કહે છે કે અલોન કામ કરવું સારું છે. પાર્ટનર ધોકા આપી શકે છે અથવા છોડી શકે છે. વિદ્યાર્થીઓ માટે વર્ષની શરૂઆતમાં ઊર્જા ઊંચી રહેશે. સિવિલ સર્વિસ અથવા કોમ્પિટિશન તૈયારી કરનારાઓ માટે જૂન 2026 ખૂબ લકી છે, પરંતુ એક મોટો રિસ્ક છે. જો તમે રિલેશનશિપ અથવા પ્રેમ સંબંધોમાં ફસાયા, તો આખું વર્ષ બગડી શકે છે. આ વર્ષ ફક્ત અભ્યાસ માટે છે, ભટકવા માટે નહીં. હવે આવીએ ધન અને સંપત્તિ પર. ધનના મામલે 2026 એક રોલર કોસ્ટર છે, પરંતુ અંત સુખદ છે. ફેઝ 1, જાન્યુઆરીથી મે સુધી ગુરુ પાંચમા ભાવમાં છે. પૈસા આવશે, પરંતુ ખર્ચ પણ પરિવાર અને બાળકોની વાંચન પર થશે. અહીં તમને લાગશે કે પૈસા હાથમાં અટક્યા નથી. ફેઝ 2 જૂનથી ડિસેમ્બર સુધી છે. આ છે રેઇન ઓફ વેલ્થનો સમય. જેમ જ ગુરુ કર્ક રાશિમાં જશે અને 11મા ભાવના ગ્રહ સક્રિય રહેશે, તાત્કાલિક ધન લાભ થશે. અટકેલા પૈસા પાછા મળશે.
જો તમે કોઈ જૂની પ્રોપર્ટી અથવા જમીન વેચવી માંગો છો, તો આ શ્રેષ્ઠ સમય છે. તમને જરૂરી કિંમત મળશે. ફેબ્રુઆરીથી ડિસેમ્બર વચ્ચે તમે નવું ઘર અથવા મોટી ગાડી ખરીદી શકો છો. ફક્ત યાદ રાખો કે જુઆ અથવા સટ્ટાથી દૂર રહો, નહીં તો શનિદેવ બધું છીનવી લેશે. સંબંધોના મામલે આ એ ભાગ છે જ્યાં તમને સૌથી વધુ સતર્ક રહેવું છે. લવ લાઈફમાં સાવધાની રાખો. જાન્યુઆરીથી માર્ચ વચ્ચે ટ્રસ્ટ કરવા યોગ્ય વ્યક્તિ મળવાની 100% સંભાવના છે. તમારા સંબંધમાં કોઈ ત્રીજો વ્યક્તિ આવી શકે છે અથવા જેના પર તમે વિશ્વાસ કરો છો તે સિક્રેટ એનેમી બની શકે છે. જો તમે સિંગલ છો તો કાર્યસ્થળ પર કોઈ પાર્ટનર મળી શકે છે. વૈવાહિક જીવનમાં શનિ વાણી ભાવમાં છે અને રાહુ લગ્નમાં. પતિ પત્ની વચ્ચે નાની નાની બાબતો પર તું તું મેં રહેશે. ઉપાય એક જ છે, સાયલન્સ પોલિસી. જ્યારે જીવનસાથી ગુસ્સામાં હોય તો ચૂપ રહો. વર્ષના અંતે જ્યારે ગુરુ સાતમો ભાવ તરફ વધશે ત્યારે જ સંબંધોમાં મધુરતા આવશે. એક સારી વાત એ છે કે તમારા જીવનસાથીને કોઈ સરકારી લાભ અથવા લોટરી મળી શકે છે. પરિવારના ઘરમાં માંગલિક કાર્ય, જેમ કે લગ્ન અથવા બાળકના જન્મના પક્કા યોગ છે, પરંતુ જેમ મેં પહેલાં કહ્યું, એક મોટો ઝઘડો પણ થઈ શકે છે. ભાઈ બહેનના વિવાદથી બચો. હવે હું વિશેષ રૂપે મારી તેમની માતાઓ અને બહેનો સાથે વાત કરવી ઈચ્છું છું જે ગૃહિણીઓ છે. તમે ઘરની નીમ છો અને જ્યોતિષીય ડેટા બતાવે છે કે 2026માં કુંભ રાશિના ગૃહિણીઓ પર ખૂબ મોટી જવાબદારી આવશે. સૌથી સારી વાત એ છે કે આ વર્ષમાં તમારી સોશિયલ રેપ્યુટેશન વધશે. ડેટામાં મોઢું મીઠું હોવાનો જે સંકેત છે તે તમારા માટે છે. તમે તમારી વાણીની મીઠાશ અને સમજદારીથી સંબંધીઓ અને સમાજમાં વખાણ લૂંટશો. જે સંબંધીઓ પહેલાં તમારી કદર નથી કરતા તે 2026માં તમારી રાય લેવા આવશે. તમારા માટે આ વર્ષ સંચયનું છે. તમારા સાતમો ભાવ અને 11મો ભાવના યોગ દર્શાવે છે કે તમારા પતિને કોઈ મોટો સરકારી લાભ અથવા લકી ડ્રો બોનસ મળી શકે છે. તેનો સીધો ફાયદો ઘરની તિજોરી પર પડશે. ફેબ્રુઆરીથી ડિસેમ્બર વચ્ચે તમે ઘરની કોઈ કિંમતી વસ્તુ, જેમ કે સોનું, નવી કાર અથવા ફર્નિચર ખરીદી શકો છો. પરંતુ સતર્ક રહો, જેમ મેં પહેલાં વોર્નિંગ સેક્શનમાં જણાવ્યું હતું. એક મોટો પારિવારિક વિવાદ નિશ્ચિત છે. અહીં તમારી ભૂમિકા પીસમેકરની હશે. સાઢેસાતીના પ્રભાવને કારણે ઘરના વડીલો સાથે વિચારિક મતભેદ થઈ શકે છે. ડેટા કહે છે સિક્રેટ એનિમીઝ. તમારા માટે તે પાડોશી અથવા સંબંધીઓ હોઈ શકે છે જે તમારા મોઢે મીઠું બોલે છે પરંતુ પીઠ પાછળ ચુગલી કરે છે. તેથી તમારા ઘરના મુદ્દાઓ, તમારી સેવિંગ્સ અને તમારા પતિના ફ્યુચર પ્લાન્સ કોઈ પણ બાહ્ય સ્ત્રી અથવા પાડોશી સાથે શેર ન કરો. સિક્રેસી જ તમારું હથિયાર છે. કામનો બોજો ખૂબ વધુ રહેશે. ડેટામાં આયર્ન ડેફિશિયન્સી અને નબળાઈનો ઉલ્લેખ છે. તમને થાક અને પગમાં દુખાવાની ફરિયાદ રહેશે, જે શનિનો પ્રભાવ છે. રસોડામાં કામ કરતી વખતે આગથી સાવધાની રાખો. તમે ઘરની લક્ષ્મી છો, તમારી તંદુરસ્તીને અવગણશો નહીં. બપોરે થોડો આરામ કરો. હવે વાત કરીએ સ્વાસ્થ્યની. સાડેસાતીના ત્રીજા ચરણને સ્વાસ્થ્ય માટે સૌથી કઠિન માનવામાં આવે છે. તેને અવગણશો નહીં. 2 જૂન પછી જ્યારે ગુરુ છઠ્ઠા ભાવમાં આવશે તો તમને પેટની સમસ્યાઓ, જેમ કે એસિડિટી, અલ્સર્સ અથવા પાઇલ્સ પરેશાન કરી શકે છે. ડેટા સાફ કહે છે, બહારનો ખોરાક બંધ કરો, લિક્વિડ ડાયટ પર ફોકસ કરો. મંગળની સ્થિતિને કારણે આગ, પટાખા અથવા વીજળીથી ઝળસવાનો ખતરો છે. ચહેરા પર ટેનિંગ અથવા એલર્જી થઈ શકે છે.
માનસિક સ્વાસ્થ્યની વાત કરીએ તો જુલાઈથી સપ્ટેમ્બરમાં તમે ડિપ્રેશન અથવા લો ફીલ અનુભવશો. રાહુના કારણે ચક્કર આવવું અથવા ઊંચાઈથી ડર લાગવો શક્ય છે. માતા પિતા, ખાસ કરીને પિતાનું સ્વાસ્થ્ય જુલાઈ આસપાસ ખરાબ થઈ શકે છે. તેમના મેડિકલ ચેકઅપ સમયસર કરાવો. તો મિત્રો, 2026ની સંપૂર્ણ કથાનું સાર એ છે: જાન્યુઆરીથી માર્ચ, સંઘર્ષ, ધોકો અને માનસિક મંથન, ધૈર્ય રાખો. એપ્રિલથી જૂન, કેરિયરમાં જમ્પ અને યાત્રાઓ, મહેનત કરો. જુલાઈથી સપ્ટેમ્બર, સ્વાસ્થ્ય અને ધન માટે રિસ્ક ઝોન, સતર્ક રહો. ઓક્ટોબરથી ડિસેમ્બર, ધન વરસાદ અને ગુપ્ત યોજનાઓ, પ્લાનિંગ કરો. શનિદેવ કહે છે કે બધું સારું થશે જો તમે ત્રણ શરતો માનશો. પ્રથમ, તમે આળસ છોડો. 2026 આળસ ધરાવનારાઓ માટે નથી. બીજું, તમે ગુપ્તતા રાખો. તમારી ફ્યુચર પ્લાનિંગ કોઈને ન જણાવો. સિક્રેટ એનિમીઝ તમારા પ્લાન્સ બ્લોક કરી શકે છે. ત્રીજું, તમે ઈમાનદારીથી કામ કરો. કોઈ ટેક્સ ઇવેઝ અથવા શોર્ટકટ ન અપનાવો. હવે આવીએ સમાધાન પર. આ સાઢેસાતીના અંતિમ ચરણને ગોલ્ડન ઓપોર્ચ્યુનિટીમાં બદલવા માટે આપેલા આ વિશિષ્ટ ઉપાયો જરૂર કરો. સૌથી પહેલું અને શક્તિશાળી ઉપાય છે કાળી છત્રીનું દાન. Donate black umbrella. વર્ષમાં ઓછામાં ઓછું એકવાર કોઈ ગરીબ અથવા ધૂપમાં બેઠેલા મજદૂરને કાળી છત્રી દાન કરો. આ છત્રી પ્રતીકાત્મક રીતે તમને શનિના પ્રકોપથી બચાવશે. બીજું ઉપાય છે મૌન અને ધૈર્ય. સપ્તાહમાં એક દિવસ, જેમ કે શનિવાર પસંદ કરો અને તે દિવસે સંપૂર્ણ રીતે ધૈર્ય રાખો. કોઈ કેટલી ઉત્સાહિત કરે તેટલું જવાબ ના આપવું. આ તમારા વાણીના દોષને દૂર કરશે. ત્રીજું ઉપાય છે નેટવર્કિંગ. એક અનોખો ઉપાય એ છે કે દરેક મહિને ટ્રેન, બસ અથવા મેટ્રોમાં કોઈ એક અજાણ્યા વ્યક્તિ સાથે મળી અને તેમને સાચી વાત કરો. આ નેટવર્કિંગ તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલશે. ચોથું ઉપાય છે સેવા અને ભક્તિ. કોઈ વડીલ, બીમાર સ્ત્રીની સેવા કરો, દવા અથવા ભોજન આપી. નિયમિત રીતે લીમના નીમમાં પાણી ચડાવો. ભગવાન શિવનું મંત્ર ઓમ નમઃ શિવાય અને શનિ મંત્ર ઓમ શમ શનેશ્વરાય નમઃનું જાપ કરો. દરેક શુક્રવારે દેવી દર્શન કરો અને દુર્ગા ચાલીસા વાંચો. મિત્રો, અંતે ફક્ત એટલું કહું છું કે 2026 તમને ડરાવવા નહીં, પરંતુ જાગૃત કરવા આવી રહ્યું છે. આ વર્ષ મંથનનું છે. ગ્રહો પોતાની ચાલ ચલશે, તુફાન પણ આવશે, પરંતુ જો તમારું કર્મ મજબૂત છે, તમારી વાણીમાં મીઠાશ છે અને મનમાં સેવાનો ભાવ છે, તો શનિદેવ જાતે તમને રંકથી રાજા બનાવશે. તમારી કમજોરી કોઈને ન બતાવશો. મહેનત કરો અને આ કમબેક યરની સંપૂર્ણ લાભ ઉઠાવો. જો તમને આ વિગતવાર માહિતી અને અમારું વિશ્લેષણ પસંદ આવ્યું તો આ વિડીયો લાઇક કરો. આ અમને વધુ મહેનત કરવા પ્રેરણા આપે છે. તમારા કુંભ રાશિના મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગામી વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી માટે પોતાનું અને પોતાના પરિવારનું ધ્યાન રાખો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.